ચલો કાલે કવિતા પાકી કરી લાવવાની કીધી હતી કોણ કરી લાવ્યું છે ચલો બીજું કોણ પાકું કરીને ને લાવ્યું છે બોલું સાહેબ બોલ કારો કબાડી રોટલો ફૂલે નહીં તાવડી શું કામ ની તારા બાપુ બોમ ફોડે રે તારી માં ટિકડી ફોડે રે ઓ બેસ બોમ ફોડવા કોઈને સાચી કવિતા નથી આવડતી ચાલો બીજી કોને આવડે છે બોલું સાહેબ બોલ સોનો સોનાની સાકળે બાંધ્યો

સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે પચીન દિશામાં સરસ સાચો જવાબ બેસી જા હે બુરા કેમ વાતો કરે છે ચાલો સૌથી મોટો વાર ગયો તને તો જ્યાં હોય બધું જમણવાનું ખાઈ પીને ને જાડો થઈ ગયો છે તે ચાલો પછીનો સવાલ

આ દ્વારા દાંત કેમ લીલા દેખાય છે સાહેબ કે બંધા લાગી છે એવો વધારે છે એટલે ઠીક છે જતો ક્યાં જાય છે

પછીનો સવાલ ચલો એવી કઈ સંસ્થા છે કે જ્યાં કામ નથી કરી શકતા ફાયર ફાયર એટલે કેમ કામ વિકાસ બધા માની લે કે મેં તને દસ લાડવા આપ્યા સાહેબ હું કેમ માની લે તમે મને એક પણ લાડવા આપ્યો નહીં પણ માની લેને તારા પાવાનું શું થાય છે એમાં મેડવા લઈ લીધા તો તારી જોડે કાલે તને ગુજરાતી ની ચોપડી લાવવાની કીધી કેમ નથી લાવો સાહેબ બોલવું કોઈને ભણવું ગમતું નથી પણ તમે બધા ભણજો ભણવા સિવાય ઉદ્ધાર નથી જય હિન્દ જય ભારત